હાલ સૌથી મહત્વપૂર્ણ સમાચાર આપને ભંગાણને લઈને સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં જે સૌથી ખેડૂત નેતા એટલે કે લડાયક નેતા જે કહેવાય છે raju karpada, તેમને હાલ રાજીનામું આપ્યું છે. આમ આમ આદમી પાર્ટીમાંથી raju કરપડાએ હાલ રાજીનામું આપ્યું છે. વાત કરવામાં આવે જો તો raju karpada છે તે બોટાદમાં કરદો કાંડ થયો હતો, તેમાં raju karpada અને પ્રવીણ રામ સહિતના જે નેતાઓ છે તે લડાઈ આપી રહ્યા હતા અને જે લડાઈ આપ્યા બાદ જેઓને જે સંમેલન કરવામાં આવ્યું હતું અને સંમેલન જે મંજૂરી વગરનું સંમેલન હતું, ત્યારબાદ raju karpada અને પ્રવીણ રામની છે તે અટકાયત કરવામાં આવી હતી ને તેને તેને લઈને અને તેના ઉપર જે કેસ ચાલી રહ્યો હતો, વિડીયોને લઈને જે કેસ ચાલી રહ્યા હતા, ત્યાર પછી raju karpada છે તે એકસો આઠ દિવસ માટે છે તે જેલવાસ ભોગવ્યો હતો અને જેલવાસ ભોગવ્યા બાદ જે raju karpada અને પ્રવીણ રામ એક એક સાથે છૂટવાના હતા તે દિવસે ના આગલી રાતે છે raju karpada છે તે જેલમાંથી છૂટી અને જતા રહે છે. એટલે ક્યાંક ને ક્યાંક પાર્ટી પ્રત્યેની નારાજગી હોઈ શકે, કારણ કે જે બંને નેતા હારે છૂટવાના હતા અને તેમનું રાજકોટમાં જ છે તે સર્કિટ હાઉસ ખાતે તેમનું સ્વાગત સમારંભ રાખવામાં આવ્યું હતું. જેલવાસ મુક્ત થવાને લઈને તેમનું સ્વાગત સમારંભ રાખવામાં આવ્યું હતું, પરંતુ raju karpada છે તે આગલા દિવસે રાતે જ છે તે ઘરે જતા રહે છે અને તેમના ફોટા પણ સામે આવે છે કે તેઓ મીઠાઈ લોકો સાથે મીઠાઈ ખાઈ રહ્યા તેવા ફોટા પણ સામે આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક પાર્ટી પ્રત્યે નારાજગી હોઈ શકે છે, તેને લઈને પણ raju કરપડાએ છે તે રાજીનામું આપ્યું હોઈ શકે. અને raju કરપડાને જે કરદાકાંડ થયો ત્યાર પછીથી જે પાર્ટી પ્રત્યેની નારાજગી હતી તે ક્યાંક ને ક્યાંક દેખાઈ રહી હતી, કારણ કે raju karpada છે તે હજુ પણ ક્યાંય એક પ્રેસ મીડિયા સામે પ્રેસ કોન્ફરન્સ કર્યા સિવાય ક્યાંય પણ હજુ તેઓ સામે નથી આવ્યા, કારણ કે raju karpada ખેડૂત નેતા એટલા એક્ટિવ છે કે કંઈક ને કંઈક એવો વિવાદ કે હોય તો મુદ્દો લઈને તે સામે આવતા હોય, પરંતુ જેલવાસ છૂટ્યા બાદ પણ raju karpada હજુ સુધીમાં ક્યાંય પણ સામે આવ્યા નથી. એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે અને ક્યાંક પ્રેસ કોન્ફરન્સમાં પણ આપણે દ્રશ્યો જોઈ શકાય છે કે પ્રેસ કોન્ફરન્સ મનથી ઉપર છલી કરવામાં આવી હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે તમામ નેતાઓના ચહેરા જે આપણે કહી શકાય કે જેલમાંથી છૂટ્યા હોય અને જે ખુશી હોવી જોઈએ, પરંતુ એ ખુશી ચહેરા ઉપર ક્યાંક નહોતી જોવા મળી રહી અને તેને લઈને ક્યાંક જાણવા મળી શકે છે કે તે પાર્ટી પ્રત્યે નારાજ હોય તેવા અનેક કિસ્સાઓ જે છે પોઈન્ટ છે તે સામે આવી રહ્યા છે. અને હાલ અંતે raju કરપડાએ છે તે આમ આદમી પાર્ટીમાંથી છે તે રાજીનામું આપ્યું છે. જે ખેડૂત નેતા કહેવાય છે, ખેડૂતો માટે જે અવાજ ઉઠાવતા આવ્યા છે, તેઓએ હવે હાલ અત્યારે રાજીનામું આપ્યું છે. અત્યાર સુધીમાં તેઓએ હજી કોઈ બહાર નથી પાડ્યું, પરંતુ અન્ય પાર્ટીમાં જોડાઈ શકે તેવી પણ શક્યતાઓ છે.